જે કૃષ્ણએ હાથમાં વાંસળી રાખી છે સાહેબ, વાંસળીને રાખી છે ક્યાં? તો કે હોઠ ઉપર રાખી છે, અધર ઉપર. રંધ્રાન વેણોર અધર સુધયા. આ વાંસળી કેટલી ભાગ્યશાળી હશે કે ભગવાનના હોઠ સુધી પહોંચી ગઈ. તમે વિચાર કરો, ભગવાન કૃષ્ણ એ હોઠને તકિયા બનાવીને એ વાંસળીને રાખે છે અને જાણે કેમ પ્રાણ નો પૂરતો એ એવી રીતે એ વાંસળીને વગાડે છે. રંધ્રાન વેણોર અધર સુદયા પૂરયન ગોપ વૃંદે, એમાં પ્રાણ પૂરે છે. નકર એ વાંસળી બને કે નહીં? તો કે વાસની બને. આખી પોલી છે. કોઈએ વાંસળીને કહ્યું કે તું તો બહુ ભાગ્યશાળી છો, કૃષ્ણના હોઠ સુધી પહોંચી ગઈ. વાંસળીએ બહુ સરસ મજાનો જવાબ આપ્યો કે કૃષ્ણના હોઠ સુધી પહોંચવા માટે સાત સાત આ શરીરમાં છિદ્ર કર્યા છે, ત્યારે કૃષ્ણ સુધી પહોંચી છે, ત્યારે કૃષ્ણ એમાં પ્રાણ પૂરે છે. તો કૃષ્ણ સુધી પહોંચવા માટે આ વાસ, શરીર રૂપી વાસ મેં કહ્યું હતું ને, એમાં સાત છિદ્ર કરો ને તો કૃષ્ણએ તમારી અંદર પ્રાણ પૂરવો જ પડે.